ભાવનગર થી સોમનાથ બસો કિલોમીટરની સ્કેટિંગ યાત્રા સોમનાથમાં પૂર્ણ થવા જઈ રહી છે ભાવનગર લાયટિંગ ક્લબના દસ યુવાનોની આ લાંબી યાત્રા પૂર્ણ થશે સંદેશ એટલો જ છે કે આજની યુવા પેઢી મોબાઈલમાં મગ્ન રહેશે અને પારિવારિક જવાબદારીઓથી પણ દૂર જઈ રહ્યા છે ત્યારે આ સ્કેટિંગ યાત્રા યુવાનોને રમતગમત ક્ષેત્રે પ્રેરણા પૂરી પાડે તે હેતુ છે આ સમગ્ર યુવા વર્ગને એક અલગ પ્રકારનો અને નવતર સંદેશ આપવા માટેની યાત્રા યોજાઈ છે મારું નામ મકવાણા વિરેન છે હું લાયન્સ સ્કેટિંગ ક્લબમાં આસિસ્ટન્ટ કોચ તરીકેની ફરજ બજાવું છું અમે તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ આ સ્કેટિંગ યાત્રા શરૂ કરેલ છે જેમાં અમે ભાવનગરથી સોમનાથ બસો પંચ્યાસી કિલોમીટરનું અંતર કવર કરવાના છીએ આ સ્કેટિંગ યાત્રા પાછળનો અમારો હેતુ એ જ છે કે આજનો યુવા વર્ગ વ્યસન મુક્ત બને તેમજ સ્પોર્ટ્સ પ્રત્યે આગળ વધે એ અમારો મુખ્ય હેતુ છે આ સ્કેટિંગ યાત્રામાં અમે પાંચ વર્ષથી લઈને અઢાર વર્ષ સુધીના બાળકો જોડાયેલા છીએ અને ત્રણ દિવસની અંદર અમે આજરોજ તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ આ બસો પંચ્યાસી કિલોમીટરની સ્કેટિંગ યાત્રા પૂર્ણ કરવાના છીએ